શું તમે જાણો છો કે તમારું ટ્રેક્ટર ખેતરમાં સરેરાશ કલાકના ત્રણ થી ચાર લીટર ડીઝલ વાપરે છે, જેનો ખર્ચો કલાકના ત્રણસો સાઠ રૂપિયા જેટલો થાય છે? પણ શું આ ખર્ચો ઘટાડી અને ખાલી પિસ્તાળીસ રૂપિયા કરી શકાય? આ કેવી રીતના શક્ય છે? ચાલો સમજીએ. નમસ્કાર ગુજરાત, ભાસ્કર Explainer સાથે હું સમીર. આ શક્ય છે ડીઝલ ટ્રેક્ટર માટે બનેલી ખાસ ડ્યુઅલ ફ્યુલ સીએનજી કિટથી. પણ સૌથી મોટો સવાલ છે ખર્ચાનો. જુઓ, ટ્રેક્ટરના એન્જિનના સિલિન્ડર અને પ્રકાર પ્રમાણે સીએનજી કિટ ઇન્સ્ટોલેશન અને આરટીઓ નોંધણીનો કુલ ખર્ચો એક પોઈન્ટ એંશી લાખથી અઢી લાખ જેટલો થઈ શકે છે. આ આંકડો મોટો લાગે છે, પણ બચતનું ગણિત પણ સમજો. પહેલા સમજીએ કે કલાકનો ખર્ચ પિસ્તાળીસ કેવી રીતના થાય. એક કલાક ટ્રેક્ટર ચાલે ને તો છસો ગ્રામ સીએનજી વપરાય, જેનો કિલોનો ભાવ લગભગ પંચોતેર રૂપિયા આસપાસ છે, જેની કુલ રકમ થાય છે પિસ્તાળીસ રૂપિયા. એટલે કે ડીઝલની સરખામણીમાં સીએનજી પર તમને દર કલાકે લગભગ ત્રણસો ને પંદર રૂપિયાની બચત થાય છે. જો તમારું ટ્રેક્ટર વર્ષમાં સરેરાશ આઠસો ને પચાસ કલાક ચાલે છે, તો તમારા વર્ષની બચત અઢી લાખને પાર થઈ જાય છે. મતલબ કે તમારો રોકાણનો ખર્ચો લગભગ દસ મહિનામાં પાછો મળી જાય છે. પણ અહીંયા ખેડૂતો એક ભૂલ કરે છે. ઘણાને લાગે છે કે સીએનજી કિટ લગાવવા માટે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.